વિશ્વના સૌથી ધનવાન લોકોમાં સામેલ ટેસ્લાના માલિક અને એક સમયે ડોનાલ્ડ ટ્રમ્પના ખાસ ગણાતા એલન મસ્કે ભારતીયોના ટેલેન્ટના ભરપૂર વખાણ કર્યા. એક પોડકાસ્ટમાં મસ્કે H-1B visa મુદ્દે ભારતને સમર્થન આપ્યું. ટ્રમ્પને સલાહ આપતા મસ્ક બોલ્યા કે અમેરિકાએ વર્ષો સુધી ભારતના ટેલેન્ટનો ઉપયોગ કર્યો અને તેનો ખૂબ ફાયદો પણ ઉઠાવ્યો, એટલે અમેરિકાએ H-1B visa બંધ ન કરવા જોઈએ. મસ્કે દાવો કર્યો કે કેટલાક જૂથોને એવું લાગી રહ્યું છે કે અમેરિકામાં કુશળ વ્યક્તિઓએ નોકરી પર કબજો કરી લીધો, પરંતુ મારું વ્યક્તિગત અવલોકન કહે છે કે ટેલેન્ટેડ વ્યક્તિની હંમેશા અછત રહેશે. જો તમારે તમારો ટાસ્ક પૂરો કરવાનો હોય તો તેમાં કુશળ હોય તેવી વ્યક્તિની તમને જરૂર પડશે. જેટલા ટેલેન્ટેડ લોકો હશે તેટલો ફાયદો થશે. H-1B visa programme બંધ કરી અમેરિકા પોતાની તાકાત ખતમ કરશે, એટલે H-1B visa બંધ કરવાની વાત વ્યવહારિક નથી.